ઓલપાડ ટાઉનમાં ગુજરાત ખેડૂત સમાજના આગેવાનોએ કર્યો છે ચક્કાજામ. વિરોધ દર્શાવવામાં આવ્યો. દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ રમેશ પટેલ સહિત ખેડૂત આગેવાનોની ઓલપાડ પોલીસે કરી અટકાયત. ઓલપાડ ટાઉનમાં ભારત બંધની કોઈ અસર જોવા નથી મળી. માત્ર ત્રણ ચાર ખેડૂતો દુકાનો બંધ કરાવવા નીકળતા પોલીસે તેમની પણ અટકાયત કરી લીધી છે.
કૃષિ વિધેયકને લઈને જે રીતે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે, આપ જોઈ રહ્યા છે જે ગુજરાત ખેડૂત સમાજ દ્વારા છે તે હાલ તો જે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઓલપાડ ટાઉનમાં છે તે જે દક્ષિણ ગુજરાતના જે ખેડૂત સમાજના જે પ્રમુખ છે તે હાથ જોડીને દુકાનદારોને અપીલ કરી રહ્યા છે કે તેઓ દુકાનો બધાની બંધ કરે, પરંતુ જે રીતે આપ જોઈ રહ્યા છો જે રમેશ પટેલ છે જે દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ છે અને તેઓ હાલ તો જે રીતે રમેશભાઈ જે રીતે ભારત બંધની એલાન કરવામાં આવ્યું છે, હાથ જોડવાની વારી આવી રહી છે લોકો
અમે આ આ આ સવારના બધી દુકાનો બંધ હતી અને ભાજપ દ્વારા ખોલવામાં આવી છે અને લોકોને રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ અમે ખેડૂતના હિત માટે તમે બંધ કરો, જેથી કરીને લોકોનું હિત જળવાય. આ કાયદાથી નાના મોટા બધા જ દુકાનદારને બી વેપારીને બી નુકસાન થવાનું છે. સવારના બધી દુકાનો બંધ હતી, પરંતુ ભાજપ દ્વારા જોર જબરદસ્તી ખોલવામાં આવે છે. અમને એકસો ચુમ્માલીસ લાગુ કરવાની વાત કરે છે અને ભાજપ વાળાને એક એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં નથી આવતી. ઓલપાડના ભાજપના સરપંચ જે છે એ ખુલ્લામ લોકોને દુકાન ખોલવા માટે મજબૂર કર્યા. સવારના બધી દુકાનો બંધ હતી.
પણ જે રીતે ખેડૂત સમાજ આજે દુકાનો બંધ કરાવવા નીકળ્યા છે તો શાંતિપૂર્ણ માહોલમાં બંધ કરાવવામાં આવશે.
અમે હાથ જોડીને લોકોને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે બંધ રાખો, જેથી કરીને ખેડૂતનું હિત જળવાય. આ અન્નદાતા છે, અન્નદાતાને તમે એ કરો, મદદ કરો.
આ આ હતા દક્ષિણ ગુજરાતના જે ખેડૂત સમાજના જે પ્રમુખ છે, તેઓ હાથ જોડીને જે અપીલ કરી રહ્યા છે કે જે ઓલપાડ ટાઉનની જે બધી બજારો છે તે બંધ કરવામાં આવે. અને હાલ આપ જોઈ રહ્યા છો પોલીસનો જે કાફલો છે તે આપ જોઈ રહ્યા છો, પોલીસ પણ ઘટના સ્થળે આવી ગઈ છે. અને હાલ તો જે ગુજરાત જે ખેડૂત સમાજના જે ખેડૂતો છે તે આપ જોઈ રહ્યા છો તે હવે ઓલપાડ ટાઉનમાં ભેગા થઈ રહ્યા છે. અને આપ જે રીતે દ્રશ્ય જોઈ રહ્યા છો કે ઓલપાડ ટાઉનમાં જે ભારત બંધની કોઈ અસર જોવા નથી મળી રહી, કારણ કે આપ જોઈ રહ્યા છો જે રીતે હાલ તો જોઈ રહ્યા છો જે દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના જે પ્રમુખ છે રમેશ પટેલ છે તે હાથ જોડીને દુકાનદારોને દુકાન બંધ કરવાની વાતો કરી રહ્યા છે, પરંતુ હાલ તો ભારત બંધની કોઈ અસર ટાઉનમાં જોવા નથી મળી રહી. અને હાલ તો ગુજરાત જે ખેડૂત સમાજ છે તે હાથ જોડી રહ્યો છે અને લોકોને અપીલ કરી રહ્યો છે કે દુકાનો બંધ કરો. આપણી સાથે અન્ય એક ખેડૂત છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ખેડૂત સમાજ છે તે હાથ જોડી રહ્યો છે.
અત્યારે જો વાત કરીએ તો લોકો અત્યારે સ્વયંભૂ બંધમાં જોડાવા માટે તૈયાર થયા છે. અમને ગઈકાલે પણ એ લોકો દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમે સ્વયંભૂ બંધ ખેડૂત સાથે જોડાશું, પણ અહીંના અમુક લોકો આજે આ બજાર ખુલ્લું રહે એના માટે લોકોને દબાણ કરી રહ્યા છે. એટલે અમે ખેડૂતો સાથે લોકો નથી એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું દેખાવામાં આવી રહ્યું છે.
અચ્છા, આપ જોઈ રહ્યા છો જે રીતે પોલીસ છે તે પોલીસ પણ આવી રહી છે, કારણ કે એ કાયદો અને વ્યવસ્થા જાળવવાની બાબત હોય, કાયદો વ્યવસ્થા જાળવવાની બાબત હોય, પરંતુ જે રીતે ખેડૂત છે તે હાલ તો જે દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના જે પ્રમુખ છે તે તેઓ લોકોને અપીલ કરી રહ્યા છે, દુકાનો બંધ કરવાની માંગ કરી રહ્યા છે, પરંતુ હાલ તો કોઈ ફરક નથી, કારણ કે ઓલપાડ ટાઉન છે તે રોજ પ્રમાણે જે નિત્ય જે રીતે ખુલતું હોય છે એ રીતે ખુલી ગયું છે. પોલીસ કાફલો છે તે આપ જોઈ રહ્યા છો, પોલીસ ટીમ પણ હવે ઘટના સ્થળે આવી ગઈ છે અને જે દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના જે પ્રમુખ છે તે લોકોને હાથ જોડી રહ્યા છે. હાલ તો જે રીતે જોઈ રહ્યા છો ઓલપાડ પોલીસ છે તે ઓલપાડ પોલીસ ઘટના સ્થળે છે. કાયદો અને વ્યવસ્થા ના બગડે તેની તકેદારીના તમામ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ખેડૂત સમાજ છે તે હાલ તો ખેડૂત સમાજ દ્વારા જે અપીલ કરવામાં આવી રહી છે અને પોલીસ દ્વારા તેઓની અટકાયત કરવામાં આવી રહી છે. હું કેમેરામેનને કહીશ કે જે રમેશ પટેલ છે તેને તેને અટકાયત કરવામાં આવી છે. પોલીસે રમેશ પટેલને હાલ તો અટકાયત કરીને પોલીસ ઓલપાડ પોલીસે તેઓને પકડી લીધા છે, અટકાયત કરી દીધી છે. ખેડૂત સમાજ છે તેઓની અટકાયત કરવામાં આવી રહી છે. જે ખેડૂતો જે વિરોધ કરી રહ્યા હતા તેઓની અટકાયત કરવામાં આવી રહી છે અને હાલ તો દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ છે તેઓની પોલીસે અટકાયત કરી છે અને ઓલપાડ પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા છે.